આજે નવમી જુલાઈ બે હજાર પચીસ બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. સાંભળ બેની હરી રીજાની રીતડી, મોહન વરને માન સંગાથે વેરજો. દાસી થઈ રહેજે તું દીન દયાળની, નીચી ટેલ મળે તો માને ભાગ્ય જો. ભવબ્રહ્માદિકને નિશ્ચય મળતી નથી, પુરુષોત્તમ પાસે બેઠાની જાગજો. સાંભળ બેની હરી રીજાની રીતડી. ચાતુર્માસમાં આપણે મહારાજના અતિશય કૃપાપાત્ર અને સત્સંગની મા સમાન એવા મુક્તાનંદ સ્વામીના પદ દ્વારા મુક્તાનંદ સ્વામીનો સત્સંગ કરી રહ્યા છીએ, સમાગમ કરી રહ્યા છીએ. આ બીજા પદની બીજી પંક્તિમાં મુક્તાનંદ સ્વામી આપણને સૌને એ શીખ આપે છે કે જો તમારે ભગવાન અને સંતને રાજી કરવા હોય તો દાસત્વ ભાવ સિદ્ધ કરજો, નિર્માનીપણું સિદ્ધ કરજો. ભગવાનના દાસના દાસ અને ભગવાનના ગુલામના ગુલામ થઈને જો સત્સંગની અંદર સેવા ભક્તિ કરીશું તો ભગવાન આપણા ઉપર અતિશય રાજી થશે. એમને આપણી પાસે આ લોકના કોઈ પણ પદાર્થની અપેક્ષા નથી. તમે એવું ન માનતા કે કરોડ રૂપિયા આપી દીધા એટલે સંત અને ભગવંત તમારા ઉપર રાજી થશે. સારું છે, બાહ્ય રીતે સંત અને ભગવંત તમારા ઉપર રાજીપો બતાવે, પણ જેવો રાજીપો, જેવી પ્રસન્નતા નિર્માની ભક્ત ઉપર થાય, ગરીબ સ્વભાવની વ્યક્તિ ઉપર થાય, દાસત્વ ભાવે સેવા ભક્તિ સત્સંગ કરતા હોય એના ઉપર થાય, એવી પ્રસન્નતા એક કરોડ રૂપિયા આપવા છતાં પણ ન મળે.
ભગવાનને રાજી કરવાની રીતિ, સિક્રેટ ટિપ્સ મુક્તાનંદ સ્વામી આપણને આપી રહ્યા છે. દાસી થઈ રહેજે તું દીન દયાળની, નીચી ટેલ મળે તો માને ભાગ્ય જો. સત્સંગમાં કંઈ પણ પ્રકારની નાનામાં નાની સેવા મળે એમાં આપણે પોતાના મોટા ભાગ્ય માનવાના. કારણ કે મંદિરનું બાંધકામ હોય, સત્સંગની કોઈ પણ નાની મોટી પ્રવૃત્તિ હોય, એ બધા પ્રકારના કાર્ય સંત અને ભગવંતના સંકલ્પે કરીને થાય છે. મહારાજે કહ્યું કે એક કરોડ મનવાર લઈને અમે આ પૃથ્વી પર આવ્યા છીએ અને એટલા જીવનું અમારે કલ્યાણ કરવું છે. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે પાંદડે પાંદડે સ્વામિનારાયણનું ભજન થશે. યોગી બાપા કહેતા કે તમે તમારી નજર સામે જોશો, બ્રહ્માંડ આખું ભગવાન સ્વામિનારાયણનું ભજન કરશે. સત્સંગનો કંઈ પણ વિકાસ થાય છે અને કોઈ પણ સત્સંગની અંદર આવે છે, ભલે કદાચ બાહ્ય દ્રષ્ટિએ આપણી વાણી દ્વારા, આપણા પ્રવચન દ્વારા, આપણી પારાયણ દ્વારા, આપણી આગતા સ્વાગતા દ્વારા એ સત્સંગમાં આવતા થયા હોય કે સત્સંગી થયા હોય, તો પણ એને સત્સંગ કરાવવાવાળા સંત અને ભગવંત છે. આપણે માની બેસીએ છીએ કે મેં આને સત્સંગ કરાવ્યો, મેં આટલો સત્સંગનો વિકાસ કર્યો, મેં આ મંદિર બાંધ્યું, મેં સોનાનું સિંહાસન કર્યું, મેં ઘણો બધો વિકાસ કર્યો, ઘણી પધરામણી કરી, ઘણી મહાપૂજા કરી, ઘણા ઘણા કાર્ય કરાવ્યા. એ જે કંઈ થાય છે તે સંત અને ભગવંતની કૃપા અને પ્રેરણાથી થાય છે. આપણાથી તો શેકેલો પાપડ પણ ભાંગી શકે તેમ નથી. નીચી ટેલ મળે તો માને ભાગ્ય જો. જે કંઈ સેવા મળે છે એ સેવા મળ્યાની જાહેરાત થાય ત્યારે આપણા હૃદયની અંદર આનંદના ઉભરા આવવા જોઈએ કે મહારાજે અને સ્વામીએ કૃપા કરીને મને આ સેવા આપી. એ પછી પારાયણની સેવા હોય, પ્રવચનની સેવા હોય, પાથરણા ઊંચકવાની સેવા હોય, ફૂલહાર બનાવવાની સેવા હોય, નીલકંઠ વર્ણિને લઈને ઘેર ઘેર પધરામણી કરવાની સેવા હોય, ગોષ્ઠી કરવાની સેવા હોય, આર્થિક હોય, દૈહિક હોય, કોઈ પણ પ્રકારની નાની મોટી સેવા આપણને મળે તો એનો આપણને આનંદ થવો જોઈએ. આપણા કેટલા મોટા ભાગ્ય કહેવાય. ભગવાન અને સંત આપણે માથે માથ માથ માથા ઉપર માથ હાથ મૂકીને આશીર્વાદ આપે અને આજ્ઞા કરે કે તમે આ સેવા કરજો. આપણા મોટા ભાગ્ય છે. આપણી પાસે સામે ચાલીને કંઈ પદાર્થ માગે તો પણ સમજવું કે એમને પદાર્થની કોઈ અપેક્ષા નથી. બે હજાર અને અઢારની સાલનો પ્રસંગ મને અત્યારે એકદમ યાદ છે. મહંત સ્વામી મહારાજ સાત દિવસ અહીંયા બેંગ્લોરના આંગણે રહ્યા અને કથા વાર્તા દર્શન સમાગમનું સુખ આપીને અહીંથી ચેન્નાઈ કહેતા મદ્રાસ પધાર્યા. અને ત્યાં આગળ પૂજા પછી નીચે ઉતરતા મારા ઉપર એમની નજર પડીને કહ્યું કે ઉતારે આવીને મને મળજો. એટલે હું અને મારો પુત્ર કીર્તન બંને મહંત સ્વામી મહારાજ મંદિરના ઉતારાની અંદર નાસ્તા પાણી કરતા હતા. ત્યાં આગળ અમે ગયા, પરંતુ પ્રવેશ તો બંધી હતી. મહંત સ્વામી મહારાજે ઉકાળા પાણીની સમાપ્તિ કરી અને પછી તરત આત્મસ્વરૂપ સ્વામીને કહ્યું કે આપણે આને આ pdshastri ને બોલાવ્યા છે, ક્યાં ગયા, બોલાવો. એ બહાર આવ્યા મને બોલાવવા માટે અને કહ્યું સ્વામી તમને બોલાવે છે. અને જ્યાં અમે ગયા તો પાંચ સાત મોટા મોટા પ્રસાદના પડિયા ભરીને બાપાએ તૈયાર રખાવેલા એ પડિયા મારા હાથમાં આપ્યા, મસ્તક પર હા હાથ મૂકી આશીર્વાદ આપ્યા. અને પછી ધીરેથી એમણે મને કહ્યું કે આપણે કોની બાયોની ચાદર મળતી હોય તો તમે મોકલાવજો. આંખો ભીની થઈ ગઈ, હૃદય ગદગદિત થઈ ગયું. આવા ભગવાનના અખંડ ધારક સંત, જેને દુનિયાના કોઈ પણ પદાર્થની અંદર લેશ માત્ર પણ સ્પૃહા નથી, આસક્તિ નથી, અપેક્ષા નથી, સામે ચાલીને આપણને કહે કે આટલી સેવા કરજો ને આ મોકલી આપજો, ત્યારે એ વિચાર કરવાનો કે એમની કૃપા છે. મારા કોઈ પુણ્ય નથી, મારી કોઈ પાત્રતા નથી, મારી કોઈ યોગ્યતા નથી, મારી કોઈ સાધના નથી. કેવળ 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 કૃપાના કારણે આપણી પાસેથી નાની મોટી સેવા લેતા હોય છે, આપણને આજ્ઞા કરતા હોય છે કે તમે આ સેવા કરજો.
બ્રહ્માંડનું સર્જન કરવા માટે પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત પ્રસંગ કહેતા કે એક બ્રહ્માજી રિસાયા કે હું સર્જન નહીં કરું, હું આ સંચાલન નહીં કરું. અને તે વખતે અનંત કોટી બ્રહ્માંડ છે, અનંત કોટી બ્રહ્માંડના ઘણા ઘણા એવા સેવાભાવી હતા, બ્રહ્માઓ હતા, એ બધા ભગવાન પુરુષોત્તમ નારાયણના ધામના દરવાજા આગળ જે બ્રહ્માએ રિસાઈને પોતાનો ત્યાગપત્ર આપ્યો હતો કે હવેથી હું આ સેવા નહીં કરું, હવે આ સંચાલન નહીં કરું, અને દરવાજામાંથી બહાર નીકળ્યા તો હજારો હજારો બ્રહ્માજીની લાઈન લાગેલી. પૂછ્યું તમે કોણ? કે હું બ્રહ્માજી. કે અહીંયા શાના માટે આવ્યા? તો કે અમને સમાચાર મળ્યા છે કે બ્રહ્માજી રિસાયા છે અને એણે રિસાઈને ત્યાગપત્ર ભગવાનને આપ્યો છે, માટે અમને જો આ સેવા મળતી હોય તો અમારા મોટા ભાગ્ય. આ સાંભળીને તરત રિસાયેલા બ્રહ્મા પાછા ગયા, ભગવાનની પાસે પ્રણામ કરી માફી માગીને કહ્યું, પ્રભુ આ સેવા મને જ આપો, મારે જ કરવી છે. બ્રહ્મા રિસાય એટલે બ્રહ્માંડનું સંચાલન બંધ ન થાય. ઘણા ઘણા કાર્ય માત્ર ને માત્ર ભગવાનની શક્તિ, સામર્થ્ય, ઐશ્વર્ય, પ્રતાપ અને સંકલ્પ માત્રે ચાલતા હોય છે. આપણને જે કંઈ સેવા મળે એમાં પોતાના ભાગ્ય માનીને અહોભાવથી ધન્યતાના અનુભવ સાથે કરવામાં આવે તો સંત અને ભગવંત આપણા ઉપર રાજી થાય છે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. આવતીકાલે ગુરુ પૂર્ણિમાનો પરમ પવિત્ર દિવસ. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.